ડીસા નગરપાલિકા દ્વારા આજે શહેરમાં સફાઈ અભિયાન પખવાડિયાની શરૂઆત કરવામાં આવી છે, પરંતુ પાલિકાની સફાઈ માટે જાગૃતિ લાવવા માટે શરૂ કરવામાં આવેલો આ કાર્યક્રમ માત્ર દેખાવ હોય તેવું જોવા મળી રહ્યું છે. ડીસા નગરપાલિકા દ્વારા આજે પ્રમુખની હાજરીમાં મોટા ઉપાડે ડીસાના સાંઈબાબા મંદિર ખાતે વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને શહેરીજનો તથા નગરપાલિકાના કર્મચારીઓને પણ સફાઈ માટે સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા. પાલિકા દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેવા કાર્યક્રમો ભૂતકાળમાં પણ યોજાતા આવ્યા છે, પરંતુ આ તમામ કાર્યક્રમો માત્ર ને માત્ર તાઇફા સાબિત થયા છે. આજે પણ ડીસા શહેર પ્લાસ્ટિકના કચરાથી ઉભરાઈ રહ્યું છે અને ડીસા નગરપાલિકાના સત્તાધીશો હોય કે કર્મચારીઓ કોઈ જ કાર્યવાહી કરતા નથી. શહેરમાં સૌથી વધુ કચરો, ગેરકાયદેસર પ્લાસ્ટિક ફેલાઈ રહ્યું છે, પરંતુ તે પ્લાસ્ટિકને દૂર કરવા માટેની કોઈ જ કામગીરી કે કાર્યવાહી પાલિકા દ્વારા કરવામાં આવતી નથી. શહેરમાં મોટી મોટી પ્લાસ્ટિકની દુકાનો ઉપર પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે અને ડીસા નગરપાલિકાને માત્ર ને માત્ર આવા તાઇફા કરવામાં વ્યસ્ત જોવા મળી રહી છે. પાલિકાના પૂર્વ પ્રમુખ પ્રવીણભાઈ માળી કે જેમણે શહેરમાંથી પ્લાસ્ટિકના કપ નાબૂદ કરાવ્યા હોય તો વર્તમાન બોડી આ પ્લાસ્ટિકને નાબૂદ કરવામાં કેમ ઉદાસીનતા દાખવી રહી છે? કારણ ગમે તે હોય, પરંતુ અત્યારે ડીસા શહેર પ્લાસ્ટિકના કચરાના ઢગ નીચે દબાતું જઈ રહ્યું છે અને ડીસા નગરપાલિકા માત્ર આવા તાઇફા કરી રહી છે.